જલારામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે રાપરમાં ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાધનપુરના સત્સંગ મંડળ દ્વારા આ ભક્તિ સંગીતના કાર્યક્રમમાં જમાવટ કરવામાં આવી. હવે જોઈએ રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી જલારામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ રાપર દ્વારા જલારામ મંદિર અયોધ્યાપુરી રાપર ખાતે રવિવારના રોજ ભક્તિ સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર જલારામ સત્સંગ મંડળનું આખું ગ્રુપ સંગીત સાથે આવીને ભક્તિ સંગીતનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ પ્રસંગે ગઢશીશાથી આઈ શ્રી ચંદુમા તથા રાપરના સંત ડૉક્ટર ત્રિકાલદાસજી મહારાજ ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. ચાર કલાક ચાર કલાક ચાલેલા આ કાર્યક્રમમાં રાધનપુર જલારામ સત્સંગ મંડળના ભાઈઓએ ભજન, ધૂન, રાસ અને ગરબાથી ઉપસ્થિત માનવ મહેરામણોને ભક્તિથી તરબોળ કરી દીધા હતા. છેલ્લે આરતી થાળથી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અને પ્રસાદના દાતા ટ્રસ્ટી વિપુલ કુમાર નવીનચંદ્ર મજીઠિયા પરિવાર અને સંતોષભાઈ જગજીવનભાઈ કોટક પરિવારે લાભ લીધો હતો. શેરડીના રસનો રસસ્વાદ માણવામાં આવ્યો હતો. આયોજન ટ્રસ્ટી મંડળના સભ્યો રાજેશ ચંદે, શાંતિલાલ ઠક્કર, મુકેશ ઠક્કર, મનીષ મીરાણી, નવીનભાઈ કારિયા, વિપુલ રાધે, પ્રતાપભાઈ મીરાણી, પારસભાઈ ઠક્કર, ધીરુભાઈ ચંદે, વિપુલ મજીઠિયા, શૈલેષભાઈ પૂજારાએ સૌ લોકોએ વ્યવસ્થા સંભાળી હતી. કાંતિ
रघुवंशियों के भाग आज खुल जाएंगे, जलाराम आएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे।
राम आएंगे तो
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे।